મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે પુરુષોના શરીરના પ્રાઇવેટ પાર્ટ પર હુંદરનો શું અર્થ થાય છે. પણ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા રાનીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો પછી જુઓ. વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. શરીરના કોઈપણ ભાગ પર છછુંદર હોવું તેનું પોતાનું મહત્વ છે. તેનો અર્થ નકારાત્મક અને સકારાત્મક પણ હોઈ શકે છે. તેમજ જ્યારે કોઈ વ્યક્તિના પ્રાઇવેટ પાર્ટ પર છછુંદર હોય તો તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ક્યારેક વ્યક્તિના શરીર પર બર્થમાર્કના રૂપમાં છછુંદર હાજર હોય છે, જેને તમે વ્યક્તિની ત્વચા પર અલગ અલગ શેપના રૂપમાં જોઈ શકો છો. જો કે જન્મ પછી પણ વ્યક્તિની ત્વચા પર કેટલાક બર્થમાર્ક દેખાય છે. આ સાથે વ્યક્તિના ચહેરા, હાથ, પગ વગેરે પર છછુંદર વ્યક્તિની સુંદરતામાં વધારો કરે છે. વ્યક્તિના ચહેરા, હાથ, પગ પરના શુભ છછુંદર વ્યક્તિના જીવનમાં સકારાત્મકતા અને અર્થપૂર્ણ પરિણામો આકર્ષવામાં મદદ કરી શકે છે. છછુંદર જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્યક્તિના પ્રાઇવેટ પાર્ટ પર છછુંદર હોવું એ સૂચવે છે કે તેને કામુકતાની ખૂબ જ તીવ્ર ઈચ્છા છે. આ લોકો ક્યારેક વિષયાસક્ત રીતે વર્તે છે અને વિષયાસક્તતા તરફ વધુ વલણ ધરાવે છે. આ સિવાય જે લોકોના ગુપ્તાંગ પર છછુંદર હોય છે તેમના જીવનમાં અવૈધ સંબંધો હોય છે. આ સિવાય ગુપ્તાંગ પર છછુંદર પણ સૂચવે છે કે તમારી સેક્સ લાઈફ સંતોષકારક રહેશે. તમે તમારા જીવનસાથી સાથેના જાતીય સંબંધો વિશે માત્ર મહાન અનુભવશો નહીં, પરંતુ વિજાતીય લોકો તમારા અને તમારી પ્રેમાળ રીતોથી પ્રભાવિત થશે. જો કે, જો તમારા ગુપ્તાંગ પર અશુભ છછુંદર હોય તો તમે સેક્સ કરવાની ઈચ્છા પણ ગુમાવી શકો છો. આ તમને અસંતોષકારક લૈંગિક જીવન બનાવી શકે છે અને તમને વિજાતીય વ્યક્તિથી દૂર કરી શકે છે. પુરુષના પ્રાઇવેટ પાર્ટ પર છછુંદર. છછુંદર જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શિશ્ન પર નિશાન હોવું જાતીય ઈચ્છા દર્શાવે છે. તમે વુમનાઇઝર બની શકો છો. વળી, એવી પ્રબળ શક્યતા છે કે આવી વ્યક્તિ પ્રેમ સંબંધમાં પ્રમાણિક હશે. લગ્ન પછી પણ આવા લોકો બીજા સંબંધો પણ બાંધી શકે છે. પ્રાઇવેટ પાર્ટ પર હાજર તમામ નિશાન ખરાબ નથી હોતા. કેટલાક ગુણ સુખના સૂચક પણ માનવામાં આવે છે. જો કે, તે કર્મના નિશાનો દર્શાવે છે, જે ભૂતકાળ સાથે જોડાયેલા છે, જે વ્યક્તિ તેના વર્તમાન અવતારમાં વહન કરે છે. એક તરફ, પુરુષના શિશ્ન પરનો શુભ તલ તમને વર્તનમાં ભાવુક બનાવે છે.
બીજી બાજુ, એક અશુભ છછુંદર તમને વિજાતીય વ્યક્તિ પ્રત્યે ઉદાસીન બનાવી શકે છે અને તમારા માટે પ્રેમનો અર્થ ઘણો છે. 1. પુરુષના શિશ્ન પર છછુંદર જાતીય રોગો જેમ કે વેનેરિયલ ડિસીઝ, એસટીડી વગેરે સૂચવે છે. 2. પ્રાઇવેટ પાર્ટ પર છછુંદર રાખવાથી લોકો વચ્ચે એક કરતાં વધુ સંબંધો બનશે. રસપ્રદ વાત એ છે કે તમે તમારા જીવનકાળમાં ઘણા લોકોને ડેટ કરશો. 3. તમે ખુલ્લા મનના અને ઉદાર વ્યક્તિ બની શકો છો. સાથે જ તમારો દ્રષ્ટિકોણ પણ બીજા કરતા અલગ હશે. તમે કોઈપણ વસ્તુ અને દરેક વસ્તુ વિશે કોઈપણ અભિપ્રાય બનાવતા પહેલા વસ્તુઓ વિશે વિચારશો. 4. વધુમાં, તમારી વિચાર પ્રક્રિયા લોકો માટે ઘણી મહત્વની છે. 5. પ્રેમ સંબંધોમાં તમે રોમેન્ટિક રહેશો અને તમારું લગ્નજીવન સુખી રહેશે. પરંતુ જો છછુંદર અશુભ છે, તો વસ્તુઓ તમારા માટે શુભ રહેશે નહીં. 6. પૈસાની બાબતમાં તમે બહુ અમીર નહીં બનો, પરંતુ તમારી પાસે જે પણ હશે તેમાં તમે સંતોષ અનુભવશો. 7. જો તમારા શરીરના સંવેદનશીલ ભાગમાં છછુંદર હોય, તો તમે તમારા જીવનસાથીનો પ્રેમ માઇલો દૂરથી અનુભવશો. તેમનો સ્નેહ તમને દૂરથી પણ તેમની નજીક બોલાવશે. 8. જો કોઈ પુરુષના લિંગ પર છછુંદર હોય તો તેનું વર્તન એકદમ ઉત્સાહી હોય છે. તદુપરાંત, તમે એક વફાદાર વ્યક્તિ બની શકો છો અને જ્યારે પણ તમને કોઈ એવી વ્યક્તિ મળશે જે તમારી જાતીય ભાવનાને સમજે છે, ત્યારે તમે ક્યારે બીજા જીવનસાથીની શોધ કરશો નહીં. 9. માથા અથવા હાથ પર છછુંદર સૂચવે છે કે તમે જ્વલંત સ્વભાવના પ્રેમી હોઈ શકો છો, પરંતુ તમે એક સ્ત્રીથી સંતુષ્ટ થશો નહીં. 10. ઉપરાંત, તમારા જનનાંગો પર છછુંદર જેટલા સ્પષ્ટ હશે, તમારા ગુણો વધુ સારા અને વધુ સ્પષ્ટ થશે.